નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Vichar. આજની આ વિડીયોમાં આપણે પીએમ મોદીની કતારના પ્રેસિડેન્ટની સાથે થનારી મુલાકાત પર ચર્ચા કરીશું. હમણાં હમણાં પીએમએ કતારના અમીરને એવી રીતે સ્વાગત કર્યું કે દરેક જગ્યાએ હેડલાઇન બની ગઈ છે. પીએમ મોદીએ કહ્યું, કતારના અમીર મારા ભાઈ જેવા છે. એટલે કે પીએમ મોદીએ પોતાના ભાઈ સમાન વિશ્વ નેતા માટે પ્રોટોકોલ તોડી નાખ્યું છે. આ દ્રશ્યો સામે આવ્યા છે જ્યારે પીએમ મોદીએ ટ્વીટ કર્યું છે કે હું પોતે એરપોર્ટ ગયો છું, તેથી હું મારા ભાઈ કતારના અમીર શેખ તમીમ બિન અહેમદ અલ થાનીની ભારતમાં સ્વાગત કરી શકું. આ ખબર એટલી મોટી હેડલાઇન બની છે કારણ કે પીએમ મોદી ભાગ્યે જ પ્રોટોકોલ તોડે છે. પ્રોટોકોલનો અર્થ શું છે? જ્યારે કોઈ વિશ્વ નેતા ભારતમાં આવે છે ત્યારે તેમનું સ્વાગત કરવા સામાન્ય રીતે વિદેશ મંત્રાલયનો કોઈ અધિકારી અથવા કેટલાક કિસ્સાઓમાં એરફોર્સનો કોઈ અધિકારી જાય છે. જો ખૂબ જ આદર કરવો હોય તો વિદેશ મંત્રીને મોકલવામાં આવે છે, પરંતુ જ્યારે પ્રધાનમંત્રી પોતે વિશ્વ નેતાઓનું સ્વાગત કરવા જાય ત્યારે પ્રોટોકોલ તોડી નાખવામાં આવે છે. પ્રોટોકોલનો અર્થ એ છે કે નિયમોનો સમૂહ અથવા શિષ્ટાચાર, અને પ્રોટોકોલ ફક્ત તે જ વિશ્વ નેતાઓ માટે તોડવામાં આવે છે જે ભારત માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો હું તમને ઇતિહાસમાં લઈ જાઉં તો પીએમ મોદીએ ભાગ્યે જ પ્રોટોકોલ તોડ્યું છે. સૌથી પહેલા મને બે હજાર પંદરની એક ઘટના યાદ આવે છે, જ્યારે પીએમ મોદી નવા નવા પ્રધાનમંત્રી બન્યા હતા. તે સમયે યુએસના પ્રેસિડેન્ટ બરાક ઓબામા હતા. બરાક ઓબામાને ભારત ભારતની રિપબ્લિક પરેડમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા. ઓબામાએ આમંત્રણ સ્વીકાર કર્યું હતું. તે સમયે પીએમ મોદીને ખબર ન હતી કે ડેમોક્રેટિક પાર્ટી સાથે ભવિષ્ય શું થશે, પરંતુ તે સમયે એવું બન્યું કે બરાક ઓબામા પ્લેનમાંથી ઉતર્યા અને પીએમ મોદી પોતે જ તેમનું સ્વાગત કરવા ગયા. આ મેં પહેલી વાર જોયું હતું કે જ્યારે પીએમ મોદીએ વિશ્વ નેતા માટે પ્રોટોકોલ તોડ્યું અને સીધા એરપોર્ટ પર તેમને સ્વાગત કર્યું. ત્યારબાદ જો તમે જુઓ તો પીએમ મોદીએ બે હજાર અઢારમાં ફ્રાન્સના પ્રેસિડેન્ટ ઇમેન્યુઅલ મેક્રોન માટે પણ આવું કર્યું હતું. જ્યારે ઇમેન્યુઅલ મેક્રોન ભારત આવ્યા હતા ત્યારે રફાઇલ ડીલ પર ચર્ચા ચાલી રહી હતી. તે સમયે પીએમ મોદીએ સીધા એરપોર્ટ પર મેક્રોનનું સ્વાગત કર્યું હતું. આ જેસ્ચરની ફ્રેન્ચ સરકારે પણ ખૂબ જ પ્રશંસા કરી હતી, કારણ કે આ સામાન્ય સર્વોચ્ચ નિશાની છે કે તમે અમારા માટે એક મહત્વપૂર્ણ છો કે તમે મારા માટે પ્રોટોકોલ તોડી નાખ્યું છે. ત્યારબાદ જો તમે જુઓ તો ડોનાલ્ડ ટ્રમ્પનો નંબર વન આવે છે. જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ભારત આવ્યા હતા ત્યારે પીએમ મોદીએ તેમનું સ્વાગત કર્યું હતું. અહીં તમે જોઈ શકો છો, ટ્રમ્પ પોતાના પ્લેન એરફોર્સ વનમાંથી ઉતર્યા અને નીચે સૌથી પહેલા પીએમ મોદીને તેમણે સ્વાગત કર્યું. ટ્રમ્પ દેખાતી રીતે ખૂબ જ ખુશ હતા. આ ઘટના પછી થોડા જ મહિનાઓમાં વિશ્વભરમાં કોવિડ નાઇન્ટીન ફેલાઈ ગયું, પરંતુ અહીં તમે જોઈ શકો છો કે જ્યારે પ્રોટોકોલ તોડવામાં આવે છે, ખાસ કરીને મોટા નેતાઓ માટે, એક રસપ્રદ વાત એ છે કે પીએમ મોદી ઓબામા માટે પ્રોટોકોલ તોડ્યું, ટ્રમ્પ માટે પ્રોટોકોલ તોડ્યું, પરંતુ બાઇડનની વાત કરીએ તો બે હજાર ત્રેવીસમાં જ્યારે ભારતમાં જી ટ્વેન્ટી સમિટ યોજાઈ હતી અથવા જ્યારે બાઇડન ભારતમાં આવ્યા હતા, ત્યારે તેમનું સ્વાગત તુલનાત્મક રીતે ઠંડુ હતું. અહીં તમે જોઈ શકો છો કે પીએમ મોદી તેમનું સ્વાગત કરવા ન ગયા હતા. જો તમે વિચારી રહ્યા છો કે શું મોટા વિશ્વ નેતાઓએ પીએમ મોદી માટે આવું કર્યું હતું કે કર્યું છે, શું એવું બન્યું છે? ઉદાહરણ તરીકે, જ્યારે પીએમ મોદી એઆઈ સમિટમાં ભાગ લેવા ફ્રાન્સ ગયા હતા, ત્યારે ફ્રાન્સના પ્રેસિડેન્ટ ઇમેન્યુઅલ મેક્રોને પોતે જ એરપોર્ટ પર તેમનું વિદાય આપવા માટે આવ્યા હતા. આ દ્રશ્ય સામે આવ્યું હતું. અહીં તમે જોઈ શકો છો કે મેક્રોન પીએમ મોદીને ગળે લગાડી રહ્યા છે અને ત્યાં સુધી રાહ જોઈ રહ્યા છે જ્યાં સુધી પીએમ મોદી પોતે પ્લેનમાં ના બેસી જાય. હવે તમે પૂછશો કે કતારના અમીર માટે ભારતના પીએમ શા માટે આટલું મહત્વ આપે છે? આનું કારણ હું તમને સમજાવું છું. કતાર એ એશિયાનો એક નાનકડો દેશ છે, જેની રાજધાની દોહા છે. કતારે બે હજાર બાવીસમાં ફિફા વર્લ્ડ કપનું આયોજન કર્યું હતું. કતારની ખાસ વાત એ છે કે તેઓ પેટ્રોલિયમ નિકાસ માટે નહીં, પરંતુ નેચરલ ગેસ માટે જાણીતું છે. કતાર પાસે પર્શિયન ગલ્ફના નેચરલ ગેસના મોટા સ્ત્રોતો છે. ભારત પણ મોટા પાયે લિક્વિફાઈડ નેચરલ ગેસ એલએનજી આયાત કરે છે. ભારત તેની અડતાલીસ પર્સન્ટ એલએનજી આયાત કતારમાંથી કરે છે. લગભગ પચાસ પર્સન્ટ આયાત કતારથી થાય છે. હમણાં હમણાં ભારતે કતાર સાથે વીસ વર્ષનું કરાર કર્યું છે, જે બે હજાર અઠ્યાવીસમાં શરૂ થશે અને બે હજાર અડતાલીસ સુધી ચાલશે. આ કરાર અનુસાર કતાર વીસ વર્ષ સુધી સતત નીચા દરે ભારતને એલએનજી સપ્લાય કરશે. આ કરારથી ભારતે કુલ છ અબજ ડોલર બચાવ્યા છે, જે ખૂબ જ મોટી રકમ છે. આ રકમથી ભારત ઘણી બધી રક્ષણ સામગ્રી ખરીદી શકે છે અથવા અન્ય જગ્યાએ ખર્ચ કરી શકે છે. આ ઉપરાંત કતાર પાસે તેનો સ્વતંત્ર સંપત્તિ ફંડ, સોવરિન વેલ્થ ફંડ છે. કતારના સ્વતંત્ર સંપત્તિ ફંડ દ્વારા ભારતીય કંપનીઓને જેવી કે અદાણી ગ્રીન્સ, અદાણી ટ્રાન્સમિશન અને રિલાયન્સમાં નિવેશ કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં કતારથી ભારતમાં અબજો ડોલરનું નિવેશ આવવાનું છે. આ ઉપરાંત ભારતીય નૌસેના અધિકારીઓના કેસમાં ભારતની સંવેદનશીલતા દર્શાવી હતી. જ્યારે ભારતીય નૌસેના અધિકારીઓને કતારના જેલમાં નાખવામાં આવ્યા હતા, ત્યારે કતાર સરકારે હસ્તક્ષેપ કરીને તેમની સજા રદ કરી હતી અને તેમને ભારતમાં પરત મોકલ્યા હતા. તેથી હવે તમે સમજી શકો છો કે કેમ પીએમ મોદી કતારના અમીરને આટલું મહત્વ આપે છે. કતારે ભારત માટે ઘણું કર્યું છે અને આ કારણોસર પીએમ મોદી તેને ખાસ સન્માન આપે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્ર અને પરિવાર સાથે શેર કરી તમારા ગુજ્જુભાઈને સપોર્ટ કરો અને જોતા રહો Gujju Vichar. આવી નવી વિડીયોઝ માટે બેલ આઇકોન ચાલુ રાખો. ફરી મળીશું. ધન્યવાદ. જય હિન્દ.